મોર્નિંગ, જય મુરલીધર બધાને. મસ્ત મજાનું હવાર કયુંનું થઈ ગયું છે જોકે, અને માલનું કામકાજ તો બધું આપણે થઈ ગયું છે. હા, તો હુતા એટલે હજી મેં ચા બનાવ્યો નથી, પણ હવે મારે બનાવવો જોઈએ, કેમ કે એને તો એને કંઈ કામ હોય નહીં, એટલે એની પાસે હુવાનો ટાઈમ હોય, પણ આપણે 3 કલાક નીંદર થઈ છે. બાકી પછી આપણે આ રાયડું દેવાનું ચાલુ કરે એની મેરે આપણે અહીંયા આવવું પડે. પાંચ બાંધા હે ને મીજી અહીંયા કાં પછી તમે રાયડું દેવાનું ચાલુ કરી દો, શરમ જ નથી. હા, મને ખબર, હવે તો મને ખબર પડી ગઈ છે. શાંતિથી ઘડીક વાર આમને આમ રહ્યો પછી પાય. હજી અટાણ મેં પાઈને પછી શું છે? હજી મારે સા પીવાનું બાકી પડ્યું છે ને તમારે પાસે પાણી પીવા છે. ઓલી એટલે વાંથી અહીંયા આવે, એને કૂટીડવાની જરૂર છે આ બધાને ખાસ. આવ હાલો, આપણે ફટાફટ ચા બનાવીને પી લઈ, સાઈ કરી લઈ, ભાણા વિસરી લઈ, હંજવારી કાઢ લઈ. આજ મોડું થઈ ગયું પણ ગોળો વિસરાઈ ગયો, ભાણા વિસરવાના બાકી છે. સાય થાય છે, હંજવારી કાઢી લીધી છે, ઉલારો કાઢી લીધો છે, માલને પાવાના હે અને પોદરા ઢેડવાના હે પાછા. આ બાજુ કઈ રહી બે મેડમ તો આજ બેસી ગઈ કે આજ કોઈ મને પાવા નથી આવતું. હાલો, હમણાં 5 મિનિટમાં આવો, તમને પાઈ દઈ. એટલે આપણું ખાણ આવે છે, મતલબ આ ખાણ લઈને આવે છે એમ. ભાણા વિસરી લીધા છે. આપણે બધું લેટ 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 જ કામ થતું જાય, કેમ કે આપણે નીંદર આવે છે ફૂલ. આજ હજી આપણે હે ને લુગડા ધોવાના અને માલ પાવાના બાકી છે. એ આવે એટલે માલ પાવાનો, હું લુગડા ધોવા બેહું. બીજું બધું કામ તો અટાણે થઈ ગયું છે. હવે ભાણાનું, ગોરો ને બધું ફટાફટ કામ પતાવી લીધું, પણ હવે માલનું ને કપડાનું બે બાકી છે, તો ફટાફટ હું લુગડા ધોઈ લઉં અને માલ પાઈ દઈએ. છે રાઈમ નુમ, તો તમારા માટે સ્પેશિયલ શું કહેવાય?
ગાજર.
ક્યાં?
રતાળુ.
રતાળુ. હા, એ રતાળુ તમને બાફી દીધા. તો તમે ખાઓ.
ઓકે.
લુખાણા ખાજો, ખાંડ ભેગા ખાજો, બહુ મજા આવે છે ખાવાની. ઓકે, હું ટમેટાનું શાક બનાવી લઉં અને આ ભેહાણ જે તમે કરી દીધું ને મને, તમારા ગાજર પોતે બાફે પાછું બહુ બાફતા ના આવડતું ને પાછા હું એમ કહું કે વરાળમાં બફાય અસલ મજા આવે. અને એની બોલ પાણી બફાય, કિસી કા સુનતા હી નહીં.
મુદ્દો છે, આપણે તો વરાળમાં બાફો કે પાણીમાં બાફો.
હા, બાકી માનવાનું કઈ થતું જ નથી કા. માન હાલો, આપણે તો શાકના રોટલા કરવા માંડી, તમારે જીમ કરવું એમ તમે કરો.
ઓકે.
ના, 3:45 વાગી ગયા હે. હજી ફૂલ તડકો ને ફૂલ પવન હે આજે એકદમ. હાવ પવન પવન એટલે હદ પવન હે. અને આજે આપણે થાકી ગયા હતા, બપોરની નીંદર સડી ગઈ. આપણે ઉલારો કાઢવાનો બાકી હે, ઉલારો કાઢશું ને પછી હવે માલ તો આજ મોડા પાહું, નકર બપોરે કાંઈ પાતી, પણ આજ તો નીંદર એવી સડી ગઈ, નીંદર ઉડી જ નહીં પાછી. તે આપણે માલ પાવાના બાકી હે. કેમ છે આપણો તબેલો? મતલબ ભાઈ ડણીનો હે હો. એક મેડમ હજી અહીં બાંધ્યા, બે ઝીનકા ઝીનકા અહીંયા છે, આ પાંચ અહીંયા છે અને બે ગાયું હજી આવે છે.
કેવી જોવે ટીનકુડી, એ ટીનકુડી, ટીનકુડીને હે ને તડકો હે ને ગરમી હે ને ટકડા ટકડા કર નહીં. હા, આને જે સુપરી લુગડું હેઠું લઈ લીધું. એ શરમ વગરની કાઢ, હેઠું લઈને બેઠી બોલી. હેઠું નવ દાતી હવે ના મારી મારીને તોડી નાખી તમને બધાને. હું ટીનકુડી છે, ટીનકુડી. હા, આની અણહાર અલગ અને આને જ જો, આના તો હાવ ડોરા કાઢે મારા હામું. હવે એને તો મારવાનો મોકો મળે ને તો મને મારી જ લે, મને ખબર હે. બીજા એ કઈ તો ના મારે મને, પણ એ તો મને મારી જ લે. એક જ ઈ હે ને આ ભીંનો ભરોસો ને ઈ મને હે ને મારી લે, એનું કઈ નક્કી ન મરે. બાકી તો બધાને હે ને જે કંઈક જાણીતું હોય તે ના મારે. એક આ અને એક ઓલી, ઈ તો નવી લીધેલ હે ને એટલે ઈ મને મારી જ લે, મને ખબર હે. ઈ પડખે ના જવા દે. હું અહીં કંઈક વાહિંદા કરવા આવું બિન ના હોય તો એને ખીલે વારવા જાય ને તો છે ને બધું થઈ જાય ને કામ તોય ના ખૂટે, એવી હાવ ઘુમરા ઘુમર થાય. એ હું કરતા હોય તો મને નથી ખબર. હું આવી તો ટ્રેક્ટર ચાલુ હતું અને અહીંયા વળી ધૂળમાં હમા રાખે, મતલબ ભેગું કરે ને ખાડો બૂરતા હોય ને તો રામ જાણે કઈ હાથી બાથી છોડાવવું હોય તો એને કા ટોલી બોલી રાખવી હોય, સાઈડમાં રહી જાય ને તો હેને કઈ નહીં, આડી ના રહીએ. લાઈનના કટકા બેવડા ના વારી દે ને તો સારું, ના આનું કઈ નક્કી ના મળે. જો આવે આવે ભેગો કટકો લઈ લે. કેબલ છે, કેબલ હે. બસ બસ. તમારું ટ્રેક્ટર નથી, મારું ટ્રેક્ટર હે. એ મારું ટ્રેક્ટર મન થાય ને ખાડામાં નાખી નહીં દેવાનું. કેબલ તૂટી જાહે. વાંધો હે ને.
હા હા, બસ બસ, અહીં સુધી જ લઈ આવજો, પછી મને લાગી જાય. હવે માલ પાવા હે મારે, હજી ઉલારો કાઢવો હે, પણ હવે આનું કામ ખૂટે તો કરું. એને પાણીને ઉલારો કાઢવાનું કામ લીધું હે અને પોદરા ઢેડવાનું કામ લીધું. પછી બે માલ પાઈ લઈ અને ટ્રેક્ટર ચલાવીને રાખી દીધું ખાડામાં. ના કરવાના કરવા પણ કરવાના નથી કરવા, કેવું માણસ હે. અને આ બે અહીંયા બાંધણા કરે હે. આજે આપણે બપોરે માલ હે ને પાણી પાયું નથી ને, આજે અટાણે બધા તરી હા હે. કાયમ તો હું 2-2:30 વાગે પાઈ લઉં, પણ આજ મને ઉજાગરો હતો ને તે નીંદર સડી ગઈ હબાવ હવ. હજી મારે પેલા ભેંસ બેનને દવાના હે, પછી ગાય બેનને બિચારાને પાછો છે ને આસરમાં હે ને સાંદો પડ્યો છે ને તે બિચારી દુખે હે ને, એને ખબર નહીં કેમ સાંદા પડી જાય ને, મને તો એ નથી સમજાતું. કીમડીથી પાડી આવતી હોય ને હું કરતી હોય ને. આ બાજુનો આસર જો હાવ હોજી ગયો હે, એ અડવા દેતી નથી. વરી બે દી વાસળીને ધવરાવું હું. હાલો ઘુમરો ફરો, ઘુમરો ફરો, હાલો હાલો, લેટ થઈ ગયું. બસ આવું જાતી ને ક્યાંય, બસ બસ. ગુડ ગર્લ છે મારી, હું કહું નહીં ઊભી જાય એવી ડાય છે. ટીનકુડી મારી ટીનકુડી.
જો આ પોદરો પડ્યો ને પોદરામાં દોવા બેસી ગઈ.
પોદરામાં દોવા નથી બેઠી.
તો?
અહીંયા દોવા બેઠા હતા.
હા.
પ્રાહવી લીધું ને ભીહી.
હા.
તન ગાવા અહીં મૂકી, હવે મારે શું કરું?
બરોબર.
એ આવા જ કરે આ.
હા.
પ્રાહવે ને તે પછી બે ડગલા બે ડગલા વાહે અટે.
હા.
જીમ આસર બદલાવવાની વાહે અટ્યા.
બરોબર.
પછી એનો હસોડો તણાઈ જાય ને જો આવી રીતે.
હા.
પછી ઊભી.
બરોબર. હે?
ગીત ગાતા ગાતા ભેંસ દોઈ લઈ, અમાર ભેંસ ને ટેવ.
એવું છે?
એવી ટેવ નથી જો કે, પણ હું ગાઉં તો એને મજા આવે.
હા.
એ હું દોવા આવું ને એટલે ડૂસો ખાતી હોય, ખાણ ખાતી હોય, ગમે એ ખાતી હોય ને, તો ખાવાનું મૂકી ઊભી જાય શાંતિથી.
બરાબર.
આજ તો ઓગાર નથી વારતી, નકર અસલ મજા આવે. ઓગાર વારતા વારતા દોવા દે, ઓગાર વારતા વારતા દોવા દે ને તો સારું કહેવાય એમ કે ઠંડી.
બરોબર.
પછી ગા દોવીને ગાને આસરમાં સાંદા હે, ત્યાં થાય ઠીકાણું વાગે.
બાકા જીકી હોય.
એ તો ઈન બિસાઈને ઈ આસરમાં કેમ સાંદા પડે ને ઈ જ નથી સમજાતું.
બહુ શાંતિ પડે છે એ આસરમાં. જો એને દેખાય જો.
ઈ તો કહો, આ આસર હોજી ગયો હે અટાણે તો વાસળીને ધવરાવ્યું આપણે દોવા દે તું.
જો કાળું સાંભળું કેમ?
દવા એ આમ કોઈ કે હરગાયું હે અને કેવું કેવું લાગે, દી હાથમે હે ને ધુવાળો નીકળે હે ને પીરું ને કારું ને કેવું મસ્ત મસ્ત લાગે. અને માલનું કામકાજ બધું થઈ ગયું હે, ઘરનું કામકાજ બધું થઈ ગયું, ભાણા વિસરી લીધા, ડૂસો નાખી દીધો, ખાણ ખવડાવી દીધું અને આ ગયા હે બાલદાઢી કરાવવા. અને મેં બીજું બધું ઘરનું કામ કરી લીધું. પાછા હવાર હાટું અટાણે ખાંડના લોયા ભરી લીધા. અને આપણે આજના વ્લોગનો એન્ડ જ કરીને, જો મારા વીડિયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.